મારી વાંહે કાવતરા કર્યા. પછી અમે કાલ વાત કરી, મન કે આવી રીતે આમ કર્યું હોય કે મારી દશામાં હે કે મેં સિકોતેર હે અને કે ચાવન ને એ બધી કે છે કે તમે મને શું જોઈને ફડાકો મારો?
હા. હા.
મેં કીધું, હવે જે હોય મારી ભૂલ થઈ ગઈ, તમને મેં જ્યાં માર્યો ત્યાં તમે મને પાછો મારો ભૈરા માણા.
હા.
મેં કીધું તમ તાર મન કાંઈ દુઃખ નહીં લાગે કીધું, અને તમે કહેતા હોય તો હું તમારા ઘરે આવું ત્યાં મને મારી લ્યો, પણ મેં કીધું આ જે હોય તમારું વારી લ્યો.
હા.
મેં કીધું કેમ કે મારો વજન હતો સાહેબ 100 કિલો ઉપર, અને ત્યારે મને કાંઈ તકલીફ નથી.
હા.
પછી અટાણે હું જ્યારથી આ બનાવ બન્યો હે ને ત્યારથી સાહેબ બીમારમાંથી ઊભો જ નથી થતો હું.
હા. હવે આવું છે. આ આમ તો 3-4 દિવસ પહેલા ફોન આવી ગયો હતો કે ભાઈ મારો છોકરો અમદાવાદ નોકરી કરતો હતો ને ત્યાં ઓલા ભાઈ કંઈક ચોરી કરી હતી ને એણે મારા છોકરા એને લાફો માર્યો અને એણે કંઈક માતાજી મૂકી. માતાજી મૂકી એટલે એ બીમાર જ રહીશ, હાજો જ નથી થતો. પછી ઓલાએ કીધું હતું કે મેં આવું બધું કર્યું છે, આ લોકોએ માફી માંગી, ઘણું કર્યું. પછી એને એવું કહેતા હતા કે ભાઈ એણે કીધું કે 51 ડેરા છે ને 51 ડેરાના હજાર હજાર રૂપિયા નિવેદ થાય ને 51,000 દેવા પડે ને. જોકે આ ફોન કરનાર ભાઈએ મને એવું કીધું હતું કે હું તમને રેકોર્ડિંગ મોકલીશ, એની હારે વાત કરીને કેટલા રૂપિયા કહે છે, કેવી રીતે કહે છે અને નંબર એ મોકલીશ. પણ મેં એને કાલ ફોન કર્યો હતો અને ફોન ઉપાડ્યો નહીં, કેમ કે આ વસ્તુ જ એવી છે કે લોકો એની અંદર ઘૂસી જાય ને મગજમાં બીક કરી જાય ને એટલે પછી બીજું કાંઈ ન કરે. એટલે મૂળ મારું કહેવાનું એટલું થાય છે કે આમાં હમણાં તમે જેમ સાંભળ્યું કે એની દશામાં અને સિકોતર ને ચામુંડ, તો આ માતાજી કઈ નવર્યું છે હાવ, તો તમે મોકલો ત્યાં દોડવા જ મળે હે. તમે આ માતાજીના નામે ધતિંગ કરવાના ચાલુ કર્યા છે, લોકોને બીવડાવવાના ચાલુ કર્યા છે, તમારા રોટલા શેકવાના ચાલુ કર્યા છે. કોઈ ક્યાંય એકેય માતાજી કોઈને કાંઈ કરી લેતી નથી, અને જો કરી લેતી હોય તો સમાજમાં કેટલાય લોકો એવા છે કે જેની માથે ન વિચારવા એવા અત્યાચારો થાય છે, ત્યારે માતાજી કાંઈ એકેય બોલતી નથી. એટલે આ બધી છે ને એક કલ્પનાઓ છે અને તમારા મગજમાં એ બીક કરી જાય ને એ બીક તમને મારી નાખે. બાકી કોઈ ક્યાંય ખીલ્યું મારી દેતો નથી એ કઈ માતાજી પિતાજી. અને આવા ધતિંગિયા ઢોંગી હોય ને એને આજથી એક લાફો મારે જે ગુંદડી નાખે, એનો લોટ બાંધી દેવાય, એ પછી ગમે એ હોય. આવી રીતે માતાજીના નામે બીવડાવી અને પોતાના રોટલા શેકવાવાળાને તો છે ને વ્યવસ્થિત જ કરી નાખે. એટલે આવું કાંઈ હોતું નથી. મને ખબર છે કે મારો આ વિડીયો જોયા પછી કદાચ ઘણા લોકોના મગજમાં આવી બીક હશે અને ઘરશે, તો એને કહી દઉં કે ભાઈ આવા કોઈ અંધવિશ્વાસમાં ન રહેવું. એવી એકેય માતાજી નથી કે જે આવી રીતે કોઈને હેરાન કરે. અને હોય તો મેં કીધું એમ, હમણાં હું આ રેકોર્ડિંગ સાંભળું છું ને એમાં કહું છું કે મને એનો નંબર આપજો, પછી જેટલી માતાજી એટલી ભલે મારી પાસે વી આવતી. અને આવા તાંત્રિક વિધિવાળા આવા કાળા જાદુ કરવાવાળાની જે કોઈ હોય ને બધાને તમ તાર કહું જ છું કે તમારા જ્યાં તેવડ હોય, તમે જેને માનતા હોય એને કહેજો દોડે જ આવે, એ કાંઈ ફેર પડતો નથી. જીવ તો કોઈ આવ્યો નથી, તો આ તો કાલ્પનિક છે, એ કંઈ નહીં આવે. એટલે એવી કોઈ ડરવું નહીં અને મગજમાં એવી કોઈ બીક રાખવી નહીં. આ ભાઈને જે કંઈ તકલીફો થઈ છે એ માનસિક રીતે જ બીમાર થયા છે. એટલે જે માનસિક રીતે જ્યાં સુધી પ્રિપેર નહીં થાય ત્યાં સુધીના મગજમાંથી આ નહીં જાય અને બીમારી નહીં જાય. એટલે આવા કોઈ ધતિંગ ઢોંગ કરતા હોય તો એનાથી ડરવું નહીં. સાંભળો આ વિડીયો અને કોઈ આવા ઢોંગ ધતિંગ કરતા હોય ને તો એને ખુલ્લા પાડો, મને ફોન કરજો. હેલો,
હા, ચાલુ રાખજો.
શું કામ?
હલો, જય માતાજી ભાઈ.
હાલો, જય માતાજી.
વસંતભાઈ, હમણાં મેં ફોન કર્યો તમે તો પ્રસંગમાં હતા.
કોણ બોલો?
હું મોરબીથી બાબુભાઈ બોલું છું, વાલ્મીકી.
હા બોલો.
હવે મારો છોકરો અમદાવાદ રહેતો હતો અને એમાં આપણે દલિત સમાજના એક ભાઈ છે, એને મારા છોકરાએ લાફો માર્યો હતો.
હા હા
એટલે એને ચોરી કરી હતી. એટલે મારો છોકરો શોરૂમમાં મેનેજરમાં હતો, સુપરવાઇઝરમાં.
હા
એટલે એને એ ભાઈને લાફો, અમદાવાદના ભાઈ હતા, એને લાફો માર્યો હતો દલિતના. હવે એને કંઈક માતાજી છોકરામાંથી મેકી છે.
હા.
મેં પછી એને કીધું ભાઈ હા સાંભળું તો ખરા.
માતાજી મૂકી?
એટલે
હા
મેં કીધું ભાઈ, જે કાંઈ મારા છોકરાએ ભૂલ કરી છે અને તમે જે કાંઈ ભૂલ કરી તે એ લેખવો કરો અને અમે મોઢામાં ચંપલ લઈ અને અમે તમને પગે લાગી લઈ.
હા
તો મને ભાઈ સાહેબ મારા છોકરાને તમે માફ કરી દો એમ.
હા.
બરોબર છે. તો મારો છોકરો 110 કિલો વજન હતો, એની જગ્યાએ અત્યારે 50 કિલોનો થઈ ગયો.
લે લે.
હા, રિયલી વાત છે. અને બીજું, પછી મેં પગે લાગવાનું કીધું.
હા
મેં કીધું તમારો જે કાંઈ માતાજીના નિવેદ 2 રૂપિયા 5 રૂપિયા જે થતા હશે ને એ હું આપી દઈશ.
હા
તો પાછો આજ સવારે એને હમેથી એનો ફોન મને આવ્યો.
હા
એ કે 11 દેરા છે ને, મને કે ઓલા 51 મંદિર છે.
હા
મને કે 51 મંદિર છે એટલે એક મંદિરના 1100 રૂપિયા થાય કે, મને કે 51,000 રૂપિયા થાય આના.
હા.
હા, તો આનું શું કરવું ભાઈ સાહેબ?
કોણ છે, કોણ?
એ તો આપણી સમાજના દલિત છે, હું વાલ્મીકી છું, એ દલિત છે.
હા
હા, અને ચાવડા છે ને ઘડી બોલું તો માફ કરજો, એ કેમ ચમાર છે એમ કીધું.
હા, તો એ ભલે ભાઈ જે હોય એ મને નંબર આપો.
એટલે એક મિનિટ ઉભા રહ્યો હુસેનભાઈ, હું તમને શું કહું, પેલા હજી શું મને કહેવા માંગે છે એ હું આખું ડિટેલ જાણી અને રેકોર્ડિંગ બધું કરી અને તમને આખું રેકોર્ડિંગ આપી દઉં, નંબર હમણાં મોકલાવી દઉં.
હા હા, બસ એ કરો પેલા ફાઇનલ એની હારે વ્યવસ્થિત વાત કરી લ્યો.
આજે અમારા છોકરાએ તો વાત કરો કે તો એના માટે રીતિ છે.
જય માતાજી.
હાલો,
જય માતાજી.
જય માતાજી ભાઈ.
હા, હું અમદાવાદ અહીંથી મોરબીથી કમાવા માટે ગયો હતો.
હા.
એટલે હવે મારે અહીંયા નોકરી હતી અમદાવાદ YMC આપે છે.
હા.
હા, એટલે આ ભાઈએ કઈક મોબાઈલ સાહેબ નો ચોર્યો છે, એમ કે સાહેબ.
હા.
હા, એટલે હવે હું અહીંયા સુપરવાઇઝર હોય એટલે હવે તો પેલા તો મને પકડે ને.
હા.
હા, એટલે મને પકડ્યો હતો અને મારે નોકરીનો સવાલ હતો.
હમ.
હા, એટલે મેં જોરમાં જોરમાં એ ભાઈને એક ફડાકો હરવેકથી માર લીધો.
બરાબર.
અત્યારે તો એ ભાઈ વયા ગયા. પછી મારી વાંહે કાવતરા કર્યા. પછી અમે કાલ વાત કરી, મન કે આવી રીતે આમ કર્યું હોય કે મારી દશામાં હે કે મેં 76 છે અને કે ચાવન ને એ બધી કે છે કે તમે મને શું જોઈને ફડાકો મારો?
હા. હા.
મેં હવે જે હોય મારી ભૂલ થઈ ગઈ, તમને મેં જ્યાં માર્યો ત્યાં તમે મને પાછો મારો ભૈરા માણા.
હા.
મેં કીધું તમ તાર મન કાંઈ દુઃખ નહીં લાગે કીધું, અને તમે કહેતા હોય તો હું તમારા ઘરે આવું ત્યાં મને મારી લ્યો, પણ મેં કીધું આ જે હોય તમારું વારી લ્યો.
હા.
મેં કીધું કેમ કે મારો વજન હતો સાહેબ 100 કિલો ઉપર, અને ત્યારે મને કાંઈ તકલીફ નથી.
હા.
પછી અટાણે હું જ્યારથી આ બનાવ બન્યો હે ને ત્યારથી સાહેબ બીમારમાંથી ઊભો જ નથી થતો.
હા.
હું આખો અમદાવાદ મૂકીને પાછો ગામડે આવતો રહ્યો હડમતિયા.
હા.
હા, અટાણે મારે હા, પાલણપીર નું હડમતિયા.
હડમતિયા કયું? પાલનપીર વાળું? બરાબર.
હા, હડમતિયા વાળું પાલણપીર. હું વાલ્મીકી છું.
હા હા, તો કઈ નહીં, વાત કરી લે ભાઈ.
હા,
અરે હું કે છે, કેટલા રૂપિયા માંગે છે, કેવી રીતે માંગે છે, એ બધું રેકોર્ડિંગ વ્યવસ્થિત કરી પછી મને મોકલજો રેકોર્ડિંગ અને એનો નંબર.
હવે ઈ ભાઈ હા હા
પછી હું જોઉં છું કે એની માતાજી મારી માથે કેટલો ખેલ દઈશ.
હા, એટલે મને એમ કહે કે 51 ડેરા હે કે 51,000 રૂપિયા લઈને આવો અને કે તમે.
હા, કાંઈ વાંધો નહીં, 51 51 ડેરાને આપણે પૈસા દઈ જ દેવા.
હા, તો કઈ વાંધો હું હે ને
પેલા તમે વાત કરીને રેકોર્ડિંગ કરીને પછી મને રેકોર્ડિંગ ને નંબર બે મોકલો ભાઈ.
હા સાહેબ, સારું હાલો, તમારો આભાર.
હા. હા. હા ભાઈ.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો. એક તો મોબાઈલની ચોરી કરી અને જ્યારે પકડાઈ ગયો ત્યારે એવું એનું કેવું છે, આ જે આ ભાઈ છે કે એણે એવું કીધું કે મેં તમારી પાછળ માતાજી મૂક્યા છે ને હવે સારું કરવાના. કેટલા 51 મંદિર છે તો બધાયના 1100 રૂપિયા થાય, એક મંદિરના 1100 રૂપિયા, એટલે બધાય મંદિરે 1100 1100 મેકે એટલે 51 મંદિરના કેટલા રૂપિયા થાય? 51-52 હજાર રૂપિયા થાય. તો વિચાર કરો, અત્યારના સમયની અંદર માતાજીના નામ ઉપર આવો ડરાવે છે. એક તો ચોરી કરી છે અને કોઈએ લાફો માર્યો હોય, હાલો લાફો ન મરાય પણ એમ કે જો કોઈને માર્યો છે તોય પણ છતાં વિચાર કરો આવી રીતના કરવામાં આવે છે, તો આવી રીતના માતાજી પાછળ થાય કે ન થાય? તમારું શું કહેવું છે? ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો. ચેનલમાં નવા હોય તો આવા જ ગુજરાતના હરેક વાયરલ રેકોર્ડિંગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ફોલો કરો. જય શ્રી.